અમરેલી જિલ્લામાં ભાજપના બે નેતાઓના લેટર કાંડ મામલામાં પાટીદાર સમાજની બાવીસ વર્ષીય યુવતીની પોલીસ દ્વારા મોડી રાત્રે ધરપકડ કર્યા બાદ પોલીસ દ્વારા યુવતીનું જાહેરમાં સરઘસ કાઢવાને મામલે બનાસકાંઠા પાટીદાર સમાજમાં ઘેરા પ્રત્યાઘાત જોવા મળ્યો છે અને બનાસકાંઠા પાટીદાર સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચી કલેક્ટરને આવેદનપત્ર આપી પાટીદાર સમાજના દીકરીને ન્યાય મળે તે માટેની માંગ કરી છે. અમરેલી જિલ્લામાં ભાજપના બે નેતાઓ વચ્ચેના વિવાદમાં ભાજપના પૂર્વ હોદ્દેદાર મનીષ વઘાસિયા સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં તેમની ઓફિસમાં કામ કરતી પાટીદાર સમાજની બાવીસ વર્ષીય યુવતીની પોલીસ દ્વારા મોડી રાત્રે અટકાયત કરવામાં આવી હતી ને ત્યારબાદ સવારે તેને સરકસ કાઢવામાં આવ્યું હતું, જેને લઈ સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજ સહિત અન્ય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વસતા પાટીદાર સમાજ તેમજ સરદાર પટેલ ગ્રુપ દ્વારા પાટીદાર સમાજના લોકોને અન્ય સમાજના લોકો આજે મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી આવી પહોંચ્યા હતા ને પાટીદાર સમાજની દીકરી સાથે થયેલા અન્યાય મામલે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને દીકરીને ન્યાય મળે તે માટેની માંગ કરી છે. અને જો આ દીકરીને ન્યાય નહીં મળે તો પાટીદાર સમાજ દ્વારા સમગ્ર ગુજરાતમાં મુખ્યમંત્રી સહિત કેન્દ્રીય ગૃહમંત્રીને રજૂઆત કરવામાં આવશે.
વાત કરવા માટે આવ્યા છો?
આજે જે અમરેલીમાં જે ઘટના બની છે, પાયલબેન પટેલ નામની દીકરીને એ ખોટી રીતના આખા ગામમાં વરઘોડું કાઢવામાં આવ્યું છે અને એને બદનામ કરવાની કોશિશ કરી છે. બાવીસ વર્ષની દીકરી છે, એ માટે પાટીદાર સમાજ તથા દરેક સમાજ મળી અને આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે જે અધિકારીઓ છે એમને પૂરેપૂરી એમના ઉપર તપાસ થાય.
અમરેલીમાં જે ઘટના બની છે, એક દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું છે, કયા પ્રકારે કહેશો તમે?
હું એવું કહું છું કે દીકરી કોઈ પણ સમાજની દીકરી હોય એ દુર્ગા સ્વરૂપા છે અને મા દુર્ગાનું અપમાન કરવું એ સારી વાત નથી. એ દીકરીથી કંઈ ભૂલ પણ થઈ હશે, એને જે પણ કર્યું હશે એને આપણે નથી જાણતા, પણ પોલીસ મિત્રે જે એની સાથે કર્યું અને એનું સરઘસ કાઢ્યું એ બિલકુલ ખોટી વસ્તુ છે. આ ન કરવું જોઈએ. આજે એ દીકરી સાથે કર્યું, કાલ બીજી દીકરી સાથે પણ થઈ શકે. એટલે હું એવું કહું છું કે ભાઈ, દીકરીઓનું સન્માન કરવું જોઈએ અને કોઈ પણ ભૂલ કોઈ પણ દીકરીથી થઈ હોય તો એને ગમે તે રીતે સમજાવીને, ગમે તે કરી અને એનો ઉકેલ લાવવો જોઈએ, પણ એનું સરઘસ કાઢવું એ વ્યાજબી વાત નથી. આ વાતને હું વખોડું.